વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરના સાનિધ્યમાં કાર્તિકી પૂર્ણિમાનો 5 દિવસીય મેળો ચાલી રહ્યો છે, જેમાં દરરોજ લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ત્યારે મેળામાં જેલના ભજીયા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. રાજકોટ મધ્યસ્થ જેલના કાચા અને પાકા કામના કેદીઓ દ્વારા સ્વાદિષ્ટ ભજીયા બનાવવામાં આવે છે, જે લોકોને દાઢે વળગ્યા છે. ભજીયા લેવા માટે દરરોજ લાંબી કતારોમાં લોકો જોવા મળે છે. કેદીઓ દ્વારા મેથીના ગોટા સાથે સ્વાદિષ્ટ કઢી પણ બનાવવામાં આવે છે. આ જેલના ભજીયાનું વેચાણ એટલું બધું થાય છે કે જે અન્ય ખાણીપીણીના સ્ટોલમાં પ્રથમ ક્રમાંકે આવે છે. આ ભજીયાના સ્ટોલમાંથી મળતો નફો કેદીઓના વેલફેર ફંડમાં જાય છે, જે જેલમાંથી મુક્ત થયા બાદ કેદીઓને પોતાનું નવું જીવન જીવવા માટે ઉપયોગમાં લઈ શકાય છે.
મારું નામ સીએમ પરમાર છે. ઇન્ચાર્જ ફેક્ટરી મેનેજર, રાજકોટ જેલમાં હાલ ફરજ બજાવું છું. અને છેલ્લા હું પોતે તો ખુદ 3 વર્ષથી અહીંયા સોમનાથના મેળામાં હું છું, કાર્તિક મેળામાં. આ વખતે વરસાદના વિઘ્નના કારણે એક મહિનો પાછળ ગયું છે, એટલે અમારી ધારણા હતી કે એટલું બધો પબ્લિકનો રિસ્પોન્સ નહીં મળે એમ, પણ સોમનાથ દાદાને આશીર્વાદ અને દયાથી અને સોમનાથ ટ્રસ્ટના મહેનતથી બહુ સારો એવો પબ્લિકનો રિસ્પોન્સ મળ્યો છે. અને અમારી ભજીયાની ક્વોલિટી એવી છે કે સોમનાથના માણસો સ્પેશિયલ ભજીયા ખાવા માટે આવે છે એમ. સામાન્ય બધા ગામમાં મેળા થતા હોય ને તો ચકડોળ છે કે બીજા ફેરવા માટે આવતા હોય, જ્યારે સોમનાથના માણસોને ભજીયા એવા ટેસ્ટી લાગે છે અને ખાલી ભજીયા ખાવા આવે છે. અને એમના સોમનાથ ટ્રસ્ટ અમને બહુ સહકાર આપે છે. અમારા જેલોના ઇન્સ્પેક્ટર ડૉક્ટર કે એન રાવ સાહેબ તથા અમારા રાજકોટ જેલના સુપ્રિન્ટેન્ડન્ટ જોશી સાહેબ તરફથી અમને આ માર્ગદર્શન મુજબ અમે કાર્યવાહી કરીએ છીએ. અને અમારી ક્વોલિટી ઉત્તમ સારી બનાવવા માટે અમે સારી ક્વોલિટીનું તેલ અને સારી ક્વોલિટીનું બેસન વાપરીએ છીએ, બરોબર. એમાં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નથી કરતા. હાલ અમે 15 કે બંદીવાનો અને સ્ટાફ મિત્રો સાથે આવ્યા છીએ, કુલ 21 જણા છીએ. બધા રહેવા કરવા જમવાનું બધી વ્યવસ્થા સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને ફૂલ સહકાર આપે છે અમને. અને પબ્લિકનો રિસ્પોન્સ એવો છે કે અમને ખરેખર ફરજમાં અમને બહુ ભાર પડે એમ આ બધું કાર્યવાહી કરવામાં, છતાંય પણ પબ્લિકના પ્રેમના હિસાબે અમે બધા મહેનત કરીએ છીએ એમ. અને અમારા સાહેબના માર્ગદર્શન એવું સરસ છે કે આમાં ઝીરો લેવલથી એમ કે પબ્લિકને તો કોઈ તકલીફ ના પડવી જોઈએ ભજીયા લેવામાં અને ખાવામાં પણ.
મારું નામ મહેશ બાબુભાઈ વેકરિયા છે. 13 વર્ષથી રાજકોટ સેન્ટ્રલ જેલમાં છું. આ ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું, પણ સારો અનુભવ છે અને પબ્લિક પણ સારું છે અને સપોર્ટ પણ આપે છે બધે. અને અહીંયા જેલના ભજીયા જે બને છે કેદીઓ દ્વારા, એનું વેચાણ કરવામાં આવે છે. રાણી તેલ અને ગુલાબ બેસનનો ઉપયોગ કરવામાં આવે છે.
મારું નામ કમલેશગીરી ગોસ્વામી છે. હું ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાનો વતની છું અને રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું, જેમાં આજે છેલ્લા 16એક વર્ષથી જેલમાં છું અને સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળા અંતર્ગત અમારા પોલીસ મહાનિદેશક શ્રી કે.એલ. રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ, રાજકોટ સેન્ટ્રલ જેલના અધિક્ષક શ્રી જોશી સાહેબના સુપરવિઝન હેઠળ અમે કુલ 15 બંદીવાન ભાઈઓ દ્વારા જેલના સુપ્રસિદ્ધ ભજીયાનું વેચાણ કરવા અર્થે કાર્તિકી પૂર્ણિમા મેળામાં ભજીયાનું વેચાણ 280 રૂપિયા પ્રતિ કિલોથી વેચાણ કરવામાં આવી રહેલ છે, જેમાં લોકોને જેલના ભજીયા કેન્દ્રનું બિંદુ કેન્દ્ર બનેલું છે અને લોકો સ્વાદ અને શુદ્ધ જે ધ્યાને લેતા લોકોને વધુમાં વધુ કોસ્ટલી ના પડે અને સરકારશ્રી દ્વારા જે નક્કી થયેલ રેટ મુજબ આ જે ભજીયાનું વેચાણ કરવામાં આવે છે અને લોકો ઓછે ઓછે ખાય છે. અને કાર્તિકી પૂર્ણિમા મેળા અંતર્ગત લોકો સુરક્ષિત અને સારી રીતે ફરી રહે એવું ફૂલ જગ્યામાં અને લોકો જે વરસાદના કારણે મેળો લેટ થયો તેમ છતાં પણ લોકોને જે મેળાનો ઉત્સાહ છે એ એવો ને એવો છે. લેટ હોવા છતાં પણ પબ્લિક જોઈએ એવી રીતે સારી રીતે મેળામાં આવી અને પોતે પોતાની રીતે મેળામાં ફરી રહેલ છે.
નામ પિયુષભાઈ માવજીભાઈ દેવળિયા. હું ઘુસિયા ગીર, તાલાળા તાલુકાના ઘુસિયા ગીર ગામેથી આવું છું. મને મેળાની અંદર તમામમાં ફરી અને ઘણો મજા આવી, આનંદ કર્યો અને છેલ્લે મને બે ત્રણ જગ્યાએ મેં ટેસ્ટ કર્યો ભજીયાનો, પછી પકોડાનો, પાણીપુરીનો, પણ પછી જોતા જોતા જેલ નામના ભજીયા મને મળ્યા અને એવો ટેસ્ટ અમે પરિવાર સાથે કર્યો ને એવી મજા આવી કે એની કોઈ કોઈ વાત જ પૂછવામાં. અને ખરેખર મેળામાં જો આવો ને સોમનાથ જિલ્લાની અંદર ને સોમનાથની અંદર, તો જેલ ભજીયાની ખાસ મુલાકાત લેજો. ખરેખર બહુ મજા આવે એમ. ટેસ્ટ પણ એવો આવ્યો. પછી રસોડામાં મેં આટો માર્યો, બધી સ્વચ્છતા, ચોખાઈ અને તેલનો અને સ્ટાફનો બધાનો પરિચય મેળવો અને બહુ સારી મજા કરી એમ. ખરેખર મેળાની અંદર આવો ને તો જેલના ભજીયા ખાસ ખાજો એમ.